અંકલેશ્વર શહેરના કાગડીવાડ હોલ ખાતે હજ ટ્રેનીંગ કેમ્પ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું. ઇસ્લામના પાંચ મૂળભૂત સ્તંભો પૈકી એક હજ યાત્રા છે. ઇસ્લામ ધર્મ મુજબ ઇસ્લામ ધર્મમાં આસ્થા રાખનાર વ્યક્તિ જો આર્થિક રીતે સક્ષમ હોય અને તેના પર દેણું ન હોય તો તેના માટે હજ યાત્રા ધાર્મિક ફરજ જરૂરી છે. દર વર્ષે વિશ્વમાં થતી સૌથી મોટી યાત્રાઓ પૈકીની એક હજ યાત્રા માટે યાત્રાળુઓ મક્કા અને મદીના શહેર સાઉદી અરેબિયા જાય છે, ત્યારે આ વર્ષે પણ હજ યાત્રા પર જનાર ભાગ્યશાળીઓને હજ યાત્રા દરમિયાન કરવાની થતા હજ અરકાન ધાર્મિક ક્રિયા અંગે માર્ગદર્શન આપવા ગુજરાત રાજ્ય હજ સમિતિ ગાંધીનગર દ્વારા અંકલેશ્વર શહેરના કાગડીવાડ હોલ ખાતે ભરૂચ નર્મદા જિલ્લાનો હજ ટ્રેનિંગ કેમ્પ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું. હજ યાત્રાની તાલીમ માસ્ટર ટ્રેનર હાજી અબ્દુલ રહીમભાઈ રાઠોડ, હાજી હનીફભાઈ પટેલ, હાજી કારી જુબેર, હજ કમિટીના ફિલ્ડ ટ્રેનર કોઓર્ડિનેટર હાજી ઇશ્તિયાક પઠાણ, ભરૂચ જિલ્લા ફિલ્ડ ટ્રેનર હાજી અલ્તાફભાઈ ભોલા, ઇનામુલભાઈ, જુબેરભાઈ શેખજી, આસિફભાઈ, ઇલિયાસભાઈ શેખ, અશફાકભાઈ પઠાણ સહિતના ખિદમત આપનારા સેવકો જોડાયા હતા. રિપોર્ટર નઈમ દિવાન, ભરૂચ.
અસલામ અલૈકુમ. અલહમદુલિલ્લાહ, આજે તારીખ ઓગણીસ પાંચ બે હજાર ચોવીસ રવિવારના રોજ અંકલેશ્વર કાગદીવાડ હોલ ખાતે હજ કમિટીમાંથી જનાર હાજી હજિયાણી ભાઈ બહેનો માટે ટ્રેનિંગ કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં ઓલમોસ્ટ ચારસો ને પંચોતેર હાજી ઉપસ્થિત રહ્યા હતા અને પ્રાઇવેટ ટૂરના પણ ચાલીસ પચાસ હાજીઓ ઉપસ્થિત રહ્યા હતા. અને જેમાં જિલ્લા એસોસિએશન ખાની ટીમ અને ભરૂચ જિલ્લાના, અંકલેશ્વર નર્મદા જિલ્લાના એફટી ભાઈ ટ્રેનરો, એએફટી, એફટી દરેક જણ હાજર રહીને ખૂબ સારી કામગીરી બજાવી અને પ્રોગ્રામને સફળતાપૂર્વક એક સફળ બનાવેલો છે.